ભાઈ ભાઈ
સ્ટાર્ટ.
અરે કાકા, હું તો કોઈ દી શિયાળામાં સ્વેટર જ ના લઉં અને કોઈ દી લીધું નથી અને લેવાનું થતું નથી.
હું હવે હું ફૂલ એસી માં રૂમ માં બેઠો બેઠો રીલ જોતો હોય.
કાકા તમે હું મેં કહું, હું તો બરફ ઉપર જ હું.
વાહ તમારા ફાકા, તમારું હાલી ગયું હો. બાકી હવે તમે જોવો કે તમને કેમ ટાઈટ નથી લાગતી, મારા ભેગા હાલો. તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારા એક ધમાકેદાર Challenge video ની અંદર. તો મિત્રો અટાણે હાલે છે શિયાળો ને ફૂલ ઠંડી પડે છે, એમાં જ આપણે ઠંડો ઠંડો એક એને Challenge video લઈ આવ્યા છે. તો આપણે આ બેરલમાં ભરવાના છે પેલા તો બરફ, પછી બરફ ભરીને શું થાય એ જોઈએ.
અરે હવે આમાં હું ટાઈટ લાગે જો, જોજી કાઈ ના થયું.
અરે મારા કલેજા, આજે આમાં આપણે બરફ પણ નાખવાનું છે. તો મિત્રો આમાં ખાલી પાણી જ નહીં પણ બરફ પણ બેરલમાં નાખવાનું છે. તો આપણે અડધું બેરલ પાણીનું ભરવાનું છે અને અડધું બરફનું. તો ચલો, તો હાલો મારા કલેજા બરફ લેતા આવીએ આપણે આમાં નાખવા માટે.
હાલો.
તો મિત્રો આપણે હેને બરફ લઈ આવ્યા છે, જો આ બરફ નાખવાનું છે આપણે બેરલની અંદર. તો મિત્રો આને હેને કટકા કરીને નાખીએ અંદર. હલો મિત્રો બધાય બરફ તોડી નાખો, ભાંગો ભાંગો મિત્રો આને બધાય પાંક હાલે.
અરે પાણાથી થોડો ભાગ.
યા યા યા
અરે હવે ઉડે એલા.
હટી જા હટી જા.
યાહુ આ
અરે જો આની દેશી જુગાડ લગાડ્યો જો.
જમાયલા.
એ આમ હાલ છે.
તો મિત્રો હવે હેને બરફ નાખવાના છે આપણે બેરલની અંદર, તો જલ્દી નાખી દે. હાલો યા યા યાહુ.
નાખ દો ડાયરેક્ટ.
હા બરફ નાખી દો અંદર. હાલો એ બધાય નાખવા માંડો વારા ફરતી વારા, બે બેરલમાં હરખો નાખજો.
અરે બાપા ભાગવા જો.
પાણો નામ હાથો ઉડાવવામાં નિરાયતે નાખો.
તું જારો જારો.
પગ ભાંગશે.
જારે જી પાસે રિક્ષા
બ બ ના ટુકડા નાના થઈ જાય. હા પાણકો લગાડ છે.
એ આમાં વધી ગયો.
એ ઉમા ઉમા નાખો, આમાં વધારે છે. રેડી.
આ તો હજી સાદું, આ તો હજી હાથ છે.
તો મિત્રો આપણે બેરલની અંદર બરફ નાખી દીધો અને હમણાં થોડીક વારમાં પાણી થઈ જાય ઠંડુ મિત્રો, અને પછી મજા મજા આવશે આપણા ટીમ મેમ્બરની. તો મિત્રો હવે આપણે Challenge ની વાત કરવાના છે કે આપણે Challenge કઈ રીતના આપણા મિત્રોને દેવાના છે. તો મિત્રો આપણે છે ને આ બેરલની અંદર ડુબાડશે આપણા ટીમ મેમ્બરને, એટલે કે હેને આપણે ચાર જણાની ટુકડી રાખવાના છે બે બે ની. તો મિત્રો આપણા હેને ચાર ટીમ મેમ્બરને રાખી દીધા છે અને એને આપણે Challenge દેવાના છે. જે પણ આ બેરલની અંદર વધારે રહી શકશે, એટલે કે વધારે મિનિટ રહી શકશે, એને મળવાના છે મિત્રો પૂરા પાંચ હજાર રૂપિયા. મિત્રો
ભાઈ
તો મિત્રો આ પાંચ હજાર રૂપિયો કોણ લઈ જાય એ હવે ખબર પડશે, કેમ કે આની અંદર આટલા આટલા બરફ ભર્યા છે અને આટલા આટલા પાણી ભર્યા છે. તો હવે કોણ વધારે રહી શકે, કોણ ઠંડી વધારે સહન કરી શકે એ આપણે જોવાના છે. તો આપણે હેને પેલા પાડશી આ બે મોટા ઢગાવને અને પછી પાડશી આપણે બે આ નાનાઓને, એટલે જોઈએ કે કોણ પેલા નીકળી શકે. અને મિત્રો કોણ આ પાંચ હજાર રૂપિયો લઈ જાય જીતીને આપણે જોઈએ, જી સહન કરી શકતા છે એ લઈ જાય. તો હવે મિત્રો ચાલુ કરીએ અને આપણે મિનિટ આપણે ચાલુ કરીશી અને આ બે ને પેલા આપણે નાખશી બેરલની અંદર, કોણ પેલા નીકળે જોઈએ. તો ચાલુ કરીએ Challenge ને મિત્રો. તો મિત્રો હવે આપણે Challenge ને ચાલુ કરીએ તો મિત્રો હું ત્રણ ગણી, તમે એક એક બીજા નંબર પડી જાજો. એક, બે અને ત્રણ, સ્ટાર્ટ.
ઓ ભાઈ,
તો મિત્રો ટાઈમર ચાલુ થઈ ગયું છે ને આ બે પડી ગયા અંદર. મિત્રો જો ટાઈમર ચાલુ થઈ ગયું છે જો, અને આ બે પડી ગયા, તમે જોઈ શકો. તો મિત્રો આપણે જોઈ શકીએ કે કેટલી મિનિટ રહી શકીએ. વાહ, હું મારી આ બરફ પડી ગયો, નાખી દઉં. નાખો બરફ, નાખો બરફ, નાખો અંદર, બરફ નાખો, બરફ નાખો.
ડોકી નમાવે તો બે
ડોકી નાનો ભાઈ,
માઈ ગયો બરાબર, એન્જોય કરીએ આપણે લાઈફ.
આ તો મિત્રો બરફ ખાય છે અંદર બેઠા બેઠા, જોઈ લે.
હજી થોડોક લેતો આય.
એ હજે ગાંગડો મગવી લે ને માં મારી એકાદી.
ચાલીસ સેકન્ડ થયા છે મિત્રો, હજી બે અંદર જ છે. તો એ મિત્રો હવે શું થાય?
એક મારીને પાછા નીકળી
એ આની તો મિત્રો પાણીમાં ડુબાડ્યું નથી. માથું ડુબાડ, માથું ડુબાડ.
પાણી ઢોરાઈ જાય.
હલો એક મિનિટ થાય હમણાં મિત્રો, એક મિનિટ ને ત્રીસ સેકન્ડ જેવું થયું છે.
તો નીકળ ભાઈ.
મરી ના જાય, મરી ના જાય.
ઉનાળામાં પાણી. મિત્રો ચાર ચાર મિનિટ ને ચાલીસ સેકન્ડ થઈ છે. જોઈ શકો.
મારા ત્યાં નથી રહેવાતું.
હું નીકળી જા.
ના, હું નીકળી જાઉં, મારે નીકળી જાવ.
ના ના,
ઓ
તો મિત્રો આપણે હે ને Challenge હારી ગયા હે ભાઈ. આમાં પેલા રાઉન્ડમાં આપણે દીપભાઈ હારી ગયા હે અને આ જીતી ગયા. અને હું કોઈ દી Challenge એક હારતો જ નથી મિત્રો, આ પાડા જેવો હે.
ફૂલ ઠંડ લગ રહી યાર.
મિત્રો આપણા દીપકભાઈ હારી ગયા, એના ફૂલ ઠંડુ પાણી છે, તમે જોઈ શકો. અને હવે આપણે પાડવાના છે બે નાના મિત્રોને આપણા.
એ નાનો કાંઈ નથી હો હું.
એવું હે, મોટો થઈ ગયો. તો મિત્રો આ મોટા મિત્રો નાખવાનો તો આ હે ને મિત્રો પાંચ મિનિટ આપણે લેખીએ, પાંચ મિનિટ આ ભાઈ રહી હઈ ગયા અંદર.
હા તો વાંધો નહીં, હાલો નાખો.
અને હજી જો વાઇબ્રેટ થાય છે, હવે થાય છે.
બસ હવે ભાઈ નીકળી જાય.
તો મિત્રો છ મિનિટ થઈ ગઈ અને આ ભાઈ હજી અંદર પડ્યા છે, નીકળવાનું નામ નથી લેતા. મિત્રો કલેજા વાળો માટી કહેવાય ખરેખર. તો મિત્રો હવે હે ને આપણે આ બે નો વારો પતી ગયો ને હવે આપણે ઝીંકા બે મિત્રોનો વારો લેવાનો છે. ઈ હવે કોણ જીતે ઈ બે માંથી ઈ આપણે જોઈએ. તો મિત્રો એક બે ત્રણ સ્ટાર્ટ. તો મિત્રો મિનિટ ચાલુ કરી દીધી છે અને તમે જોઈ શકો હવે કોણ બે માંથી જીતે આપણે જોઈએ.
ઠંડુ બહુ હો.
હું ગયા જોઈ લે ડૂંકી અંદર બેઠો.
બાયડે ટાઈટ વાય રહ્યો.
એવું છે, અંદર પડ્યા પછી ટાઈટ નથી વાતી.
આહ
યાર એ અલગ ही ગોલમાલ હે. આ તો જો લે પલોઠી વાળી બેઠો અંદર.
એ હું પરોક્ષી વાળી જ બેઠો હું.
હજી મિત્રો ત્રીસ સેકન્ડ જ થઈ છે, કાંઈ ઉપાધિ કરો માં, તમે તમારે નિરાયતે રહ્યો. આ મિત્રો હે ને શિયાળામાં નાતા નથી ને મેં અહીંયા નવરાવ્યા હે. તો દેખતે હે ક્યાં હોતા હે દોનો में से.
એક ડૂબકી માં લો ટાઈટ હોય ઉપર.
ઓકે હાલો.
તો મિત્રો આ મિત્રો થી રહેવાનું નહીં આપણો. મિત્રો બે મિનિટ ને વીસ પચીસ સેકન્ડ નીકળી ગયા હે આપણા ભાઈ. અને ભાઈ એમાં આ વિનર થઈ ગયા હે આપણા વિવેકભાઈ, એટલે કે આપણો ભત્રીજો વિનર થઈ ગયો હે. અને આ પણ આપણો ભત્રીજો નાનો, અને આ પણ આ મોટો.
હું મોટો હું હો.
એવું હે મિત્રો, આ મોટો હે ને એટલે જ થઈ ગયો.
હા.
ડુબાડો ડુબાડો. તો મિત્રો તો હે ને આમાં આપણે આ બે વિન થયા હે. એ ભાઈ આવતો રહે અહીંયા, તું આવતો રહે. તો મિત્રો પહેલા મુકાબલામાં આ બે જીતી ગયા હે આપણો Challenge. આ આપણે એક બે મિનિટ ને વીસ સેકન્ડ રહ્યા હતા, વીસ પચીસ સેકન્ડ, અને આ આપણે છ મિનિટ રહ્યા હતા.
અરે હું દસ મિનિટ.
લાગી એક ટાઈટ ભાઈ.
તો મિત્રો હવે હે ને આ બે નો આમનો સામનો કરવો હે કે આમાં આ બે માંથી હવે કોણ જીતે એને મળવાના હે મિત્રો પાંચ હજાર રૂપિયા. તો જોઈએ હવે. તો મિત્રો હવે હે ને આ બે ને નાખવાના હે ને આમાંથી બે માંથી કોણ જીતે એ જોઈએ. તો મિત્રો વન ટુ થ્રી ને સ્ટાર્ટ પડો, મિનિટ ચાલુ કરી દઈએ.
ઓય માં માતાજી.
Start. One second, two second, three second, four second, five second, એમ ધમાકા ધમાકા ધમાકા. જો આ આઈસ પેલે વધારે ટાઈટ લાગે, કેમ ખબર?
બહુ
એનું કારણ એ છે કે એકવાર તો માટિયું પડ્યા હતા જ, અને હવે એને બીજી વાર પાડ્યા એટલે હે ને જો આ માથે પાણી.
મને વાંધો નથી, હું હજી નીકળો તો.
આને હજી ગરમા ગરમ હતું ને એટલે એમાં વાંધો ના આવ્યો હજી. આને ટાઈટ જો સાઈડી મિત્રો, વાંધો નહીં, અંદર રહ્યો. તો મિત્રો તમારા માટે એને બે ને હે કે પાંચ હજાર કોણ જીતી જાય.
હું હો ભાઈ,
અટાણે તો મિત્રો કોઈ એકા બીજા હાર માનતા નથી, ઓલો કે હું જીતી જાય ને ઓલો કે હું જીતી જાય.
હું રોયો ગયો તો એમ.
અને આપણે હમણાં એક મિનિટ થાય, પિસ્તાલીસ સેકન્ડ થઈ છે મિત્રો.
હા, ટાઈટ ની દેવ.
તો મિત્રો એક મિનિટ ને વીસ સેકન્ડ થઈ છે અને જોઈ શકો તમે બે મિનિટ ને અગિયાર સેકન્ડ, બાર સેકન્ડ, તેર સેકન્ડ, સોળ સેકન્ડ, પંદર સેકન્ડ, સોળ સેકન્ડ, સત્તર સેકન્ડ, અઢાર સેકન્ડ. તો મિત્રો આપણે ફાઇનલી આપણા સંદાભાઈ હારી ગયા છે આ Challenge, અને આપણે ચેલેન્જમાં વિનર થયા છે આપણે વિવેકભાઈ. તો મિત્રો આપણે છેલ્લા રાઉન્ડમાં બે મિનિટ ને ત્રીસ સેકન્ડ રહ્યા છે આપણે વિવેકભાઈ, અને પાંચ હજાર વિવેકભાઈ જીતી ગયા છે.
ઓય માં,
તો મિત્રો આપણા વિવેકભાઈ વિનર થયા એટલે એને વ્યવહારે એને પૈસા દેવા જ જોઈએ આપણે પાંચ હજાર રૂપિયા, કેમ કે Challenge જીતા એટલે આપણે શરત રાખી હતી,
ઈ તો દેવા જ જોઈએ.
નકર ના દો તો.
ના હાલે.
તો એક બે ત્રણ ચાર ને આ પાંચ હજાર પૂરેપૂરા આપણે એને વિવેકભાઈને દઈ ચાલ્યો. અમારું પાંચ હજાર નું બુશ મારવા બદલે આભાર તમારો.
હાલો આવજો હવે.
હા તો હવે ઘેરે જઈને છાના મોનો લુગડા બદલાવી નાખી, નકર વળી પાંચસો રૂપિયા ડોક્ટર ને દેવા જોઈએ. હાલતો થા, જવા દે, નીકળ. તો મિત્રો આપણા Challenge video ને કરીએ છીએ અહીંયા પૂરો, અને આવા Challenge video જોવા માટે આપણી ચેનલ ને કરી નાખો સબસ્ક્રાઇબ. બાકી તો જય હિન્દ, જય માતાજી હો. અને આને મારો ધક્કો આયા, મને ભીંજાડી દીધો. पूरा पानी पानी हो गया मित्रों, देख सकते हो। ના મારે
આંગ નાખો.
પાણી જ નથી જો, કાંઈ પાણી
વાહ, કુંડે લઈ જાય. હાલો કુંડે.
ના ના ના, ઉભા રહ્યો.
ના ના, બાપા ખીજાય લે, બાપા ખીજાય.
બાબા ભડકી જાય.
એલા ન્યા કુંડે નથી જાવ. અચ્છા કરી મારું ફોન આવ્યો.
એ મારે સાંભળ લેતા.
વિવેકા મારા સંભળાઈ લેતો આવી ગયા.
તું હાય તો ખીજા લે, પણ લુગડા મારે નથી બદલાવા.
લે, મને આગળથી શૂટ લેવા દે.
એ રેવા રેવા દે.
હા બાબા, ટાંગા કપડો ટાંગા.
લે
આમાં સંપલ લઈ આવ્યું કોઈ?
આમ ખીજા હા, તેમ ખીજા હે લે.
ભલે ને ખીજાય, અમે કાઢ્યું ખાસી ભેગી.
મારું ખોવરા અંદર ના આવ્યા. લે
એના જ પલાળવા આવ્યા.
એ પણ આમાં અંદર ન પડાય. લે મારો મોબાઈલ અંધારા પાણી
હવે બરાબર.
વાહ, લીલી લીલી થઈ.
ભીંજાડી દીધો. હવે તો રેવા દે.
આમ ફાટો, આમ ફાટો, આમ ફરો.